નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારી VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, ખાસ કરીને આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 5 જાન્યુઆરી 2025ને વાર છે રવિવાર. આજે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર રજા છે, પરંતુ આજના આ વિડીયોમાં આ આખા અઠવાડિયા દરમિયાન કપાસના ભાવ કેવા રહ્યા, સાથે જ આગામી સપ્તાહમાં કપાસના ભાવ કેવા રહી શકે અને હા ભાવ વધશે કે ઘટશે તે સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર મેળવશું. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે વાયદા બજારની વાત કરીએ ને ત્યાર પછી આપણે આ સપ્તાહ દરમિયાનના રિવ્યૂ મેળવશું. તો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો આ અઠવાડિયામાં એમસીએક્સમાં પાછલા 2 દિવસથી સતત વાયદો નરમ પડી રહ્યો છે. જોકે 2 દિવસ પહેલાં સારી તેજી હતી ને તે ફરી મંદીમાં ફેરવાઈ ગઈ હતી ને હાલ વાયદો અત્યારે કરંટ પ્રાઇઝમાં 54,000 રૂપિયાની સપાટીએ સ્થિર હતો. ત્યારે ન્યુયોર્ક કોટન વાયદાની વાત કરીએ તો તે વાયદો પણ 68.89થી લઈને 70 ડોલરની વચ્ચે ચાલ્યા કરે છે ને તેમાં પણ આગામી 15 દિવસ કે એક મહિના દરમિયાન વાયદામાં કોઈ મોટો ફેરફાર થાય તેવી પણ ધારણા દેખાતી નથી. તો મિત્રો, હવે આપણે આખા અઠવાડિયાના રિવ્યૂ અને ભાવની વાત કરીએ તો મિત્રો, આ આખા અઠવાડિયા દરમિયાન કપાસના ભાવમાં આ સપ્તાહમાં સતત સુધારા થયા અને આ અઠવાડિયા દરમિયાન સોમથી લઈને શનિવાર સુધીમાં કપાસના ભાવની અંદર પ્રતિ મણે 50 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. ત્યારે આગામી સપ્તાહ દરમિયાન પણ ભાવ વધવાની ધારણા છે. જ્યારે વાત કરીએ તો આજે કપાસના ભાવ તેની ક્વોલિટી મુજબ 1400થી લઈને 1520 રૂપિયા સુધીના જોવા મળે છે. જોકે ખેડૂતોને મોટા ભાગે 1480 કે 90માં સાટા થઈ જાય છે, તો ભાગ્યે જ ખેડૂતોને 1500 કે 1500 પ્લસના ભાવ જોવા મળતા હતા. જે આ સપ્તાહના શરૂઆતમાં કપાસના ભાવ 1450 રૂપિયામાં સાટા થતા હતા, તે જ કપાસના ભાવ અત્યારે વધીને ઊંચામાં 1520 કે 30 રૂપિયા સુધી પહોંચી ગયા છે. નીચામાં 800થી લઈને 1000માં સાટા થતા તે અત્યારે વધીને 1100થી 1200માં સાટા થવા લાગ્યા છે. ત્યારે જ રૂ બજારની વાત કરીએ તો રૂ બજારની અંદર પણ ખાંડીએ 700થી લઈને 900 રૂપિયા જેટલો પ્રતિ ખાંડીએ સુધારો થઈ ચૂક્યો છે અને હજી પણ આગામી સમયમાં રૂ બજારમાં સુધારો થવાની ધારણા છે. અને કપાસના એક નિષ્ણાંતે જણાવ્યા પ્રમાણે આગામી સમયમાં કપાસના ભાવ સાથે જ રૂ બજારના ભાવ પણ 57થી લઈને 58,000 ભાવ પ્રતિ ખાંડીએ બોલાવવાની ધારણા છે. ત્યારે મિત્રો, હવે કપાસના ઉત્પાદનની વાત કરીએ તો આ વર્ષે ચોમાસું સારું થયું હતું અને ઓછા વધતા પ્રમાણમાં કપાસના પાકને વધુ વરસાદના કારણે નુકસાન કરાઈ ગયું હતું. જોકે અમુક કપાસના પાક બચ્યા હતા, તો તેમાં ઈયળ અને રેસકારના કારણે ઘણા બધા ખેડૂતોને કપાસના પાકમાં નુકસાન પણ જોવા મળ્યું હતું. લગભગ કપાસ કાઢી નાખ્યા છે, તો ગુજરાતની અંદર એકાદ બે જિલ્લા એવા પણ છે જ્યાં ખેડૂતોએ કપાસ નથી કાઢ્યા.
જ્યારે આ વર્ષે કપાસ ઉત્પાદનમાં ઘટાડો રહેશે તે ફૂલ શક્યતાઓ ખેડૂતોએ વ્યક્ત કરી હતી. જેમાં જુનાગઢ જામકા ગામે ગોષ્ઠ બેઠક થઈ હતી ખેડૂતોની, તેની અંદર ઉત્પાદન ઘટવાની ફૂલ શક્યતાઓ આ વર્ષે છે અને જો કપાસનું ઉત્પાદન ઘટશે તો ભાવ એકવાર ફરી 1600 પ્લસ જવાની પણ ધારણા છે. તો બસ આજના કપાસના સમાચારમાં આ.